Bhavnagar શહેરમાં નવજાત બાળકને અન્યના ઘરમાં ત્યજી દેવાનો મામલો. બાળકીને ત્યજી દેનાર દંપતી બોટાદ જિલ્લાના નીકળ્યા છે. ગઢડા તાલુકાના ગઢાળી ગામના હોવાનું સામે આવ્યું છે. દંપતીને અગાઉ 4 દીકરીઓ હતી અને પાંચમી પણ બાળકીનો જન્મ થતા તરછોડાઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. બાળકીના માતા પિતાની ઓળખ થયા બાદ તેના માતાના બાળકી સાથે DNA ટેસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ કાયદાકીય રીતે પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મહત્વનું છે કે ઘોઘા રોડ વિસ્તારમાં રહેતા એક મહિલાના ઘરે અજાણ્યા દંપતીએ પીવાનું પાણી માંગી પોતાની બાળકીને ત્યાં જ ત્યજી દઈ ફરાર થયું હતું. મહિલાએ ઘોઘા રોડ પોલીસ મથકમાં નવજાત શિશુને ત્યજી દેનાર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
જેમાં દંપતી અફસાનાબેનના ઘરે આવે છે અને પાણી પીવા માટે માગતા આ બેન પાણી લેવા માટે અંદર જાય છે અને પછી પાણી આપે છે. ત્યારબાદ બહાર નીકળીને જોવે છે તો ત્યાં એક ત્યજી દેલ બાળક તેને માલુમ થાય છે. આ બાબતે તે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જાણ કરે છે અને પોલીસ દ્વારા આ બાળકનો કબજો લેવામાં આવે છે અને લગત જે ચાઇલ્ડ વેલફેર ઓફિસરને બી બોલાવવામાં આવેલા છે અને તેની સોંપણી કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા આ બેનની ફરિયાદ લઈ આ દંપતી વિરોધ ગુનો દાખલ કરવામાં આવેલા છે.